નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ સાતની જે નવી સ્વ પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ચારના અંગ્રેજી વિષયના યુનિટ નંબર વન એમ આઈ લોસ્ટ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું તેમની જે સ્વ અધ્યયન પોસ્ટર પણ અહીં આપેલ છે જે અહીં જોઈ શકો છો ત્યાર પછી જે આપણે આટલું જાણીએ છીએ એક્ટિવિટી વન આપેલું આપેલું છે અરેન્જ ધ સેન્ટેન્સ ઇન પ્રોપર ઓર્ડર એન્ડ રીવરાઈટ ધેમ અહીં જે સેન્ટેન્સ આપેલા છે જેને તમારે પ્રોપર એટલે કે ક્રમમાં ગોઠવવાના છે જોઈએ તો પેલા પાંચ નંબરનો આવશે બ્રેથ ઇન સ્લોલી થ્રો યોર રાઇટ નોસ્ટ્રીલ નંબર વન ક્લોઝ યોર રાઇટ નોસ્ટ્રિલ વિથ યોર થમ પછી ચાર નંબરનો બ્રેથ ઇન સ્લોલી થ્રો યોર લેફ્ટ સ્ટ્રીલ ટિલ યોર લગ્સ આર ફૂલ નંબર ટુ આવશે નવ ક્લોઝ યોર લેફ્ટ નોસ્ટ્રિલ વિથ યોર સેકન્ડ એન્ડ થર્ડ ફિંગર્સ સિક્સ નંબર આવશે રિમૂવ યોર થમ્બ ફ્રોમ ધ રાઇટ નોસ્ટ્રિલ and breath out number 3 also at last remove your fingers from the left nostril and breath out activity 2 where do you hear the following instruction announcements number 1 now rupees from standard 7 will sing bhajan school Number two, don't pluck the flowers garden. Number three, open your textbook page number sixteen. Classroom. Number four, don't sound library. Number five, take care of your ledges. Bus station. Number six, the Gujarat queen is running late. Railway station. Seven, the bus to Mahesh. Mehsana is on platform number 7, bus station Number 8, flight number 175 is scheduled to depart at 10 am, airport Number 9, the next Janmar station in Nehru Nagar railway station Number 10, to book your gas cylinder, press 1, customer service વિદ્યાર્થી મિત્રો ધોરણ ત્રણથી આઠની જે નવી અધ્યાન પરથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો એક્ટિવિટી થ્રી લુક એટ ધ મેપ એન્ડ ડિસ્ક્રાઈબ ધ સ્કૂલ યુ કેન યુઝ ધ વર્ડ સર્ચ એન્ડ લેફ્ટ ટુ રાઇટ ટુ નેક્સ્ટ ટુ બિટવીન નિયર ફાર એક્સેટ્રા વર્ક ઇન અ ગ્રુપ તો અહીં તમને જે મેપ આપેલો છે જે તમારે આખા મેપ ઉપરથી તેમનું ડિસ્ક્રિપ્શન એટલે ડિસ્ક્રાઈબ કરવાનું છે જે તમને અહીં આપેલું છે જે તમે અહીં જોઈ શકો છો અને તમારા પુસ્તકમાં લખી શકો છો એક્ટિવિટી ફોર છે ડ્રો અ મેપ ઓફ યોર સ્ટ્રીટ સોસાયટી ફા એન્ડ રાઇડ સેવન ટુ એટ સેન્ટેન્સ યુઝિંગ ધ વર્ડ્સ ગીવન બિલો અહીં તમને મેપ આપેલો છે જે તમારે સેન્ટેન્સ લખવાના છે જે અહીં સેન્ટેન્સ તમને આપી દીધેલા છે જે તમે જોઈ શકો છો અને તમે તમારા પુસ્તકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો એક્ટિવિટી ફાય રીડ ધ એટ ફાય ઓન ધ પેજ નંબર ફાઈ ઇન યોર બુક એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ટેક્સ્ટ બુક્સમાંથી ક્વેશ્ચન આન્સર અહીં આપેલા છે જે તમારે લખવાના છે બી રીડ ધ સેન્ટેન્સ ગીવન રાઇટ ટ્રુ ફોર ટ્રુ એન્ડ એફ ફોર ફોલ્સ સેન્ટેન્સ કરેક્ટ ધ ફોલ્સ સેન્ટેન્સ એન્ડ રી રાઇટ ઇન ધ ગીવન સ્પેસ જે અહીં તમને સેન્ટેન્સ આપેલા છે એટલે કે ટ્રુ ફોલ્સ પણ આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો અહીં ત્યાર પછી છે એક્ટિવિટી સિક્સ રાઇટ યોર એક્સપિરિયન્સ ઓફ અ વિઝિટ ટુ એની નેશનલ પાર્ક ઝૂ ઇન ફાઈવ સેન્ટેન્સ નેશનલ પાર્ક યાન કે ઝૂ તમારે ફાઈવ સેન્ટેન્સ અહીં લખવાના છે અને જે તમને લખીને અહીં તમને આપેલા છે જે તમે જોઈ શકો છો ત્યાર પછી છે બી રીડ ધ ફોલોઇંગ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન અહીં પેરેગ્રાફ આપેલો છે અને જે પેરેગ્રાફ પરથી તમારે એક ક્વેશ્ચન આન્સર લખવાના છે નંબર વન ટીક ધ કરેક્ટ આન્સર ધ મધર બટરફ્લાય લેઝ તો જવાબ આવશે એન્ડ એક નંબર ટુ right true or false a cocoon protect the caterpillar from other animals true number 3 how does the caterpillar grow bigger the caterpillar it leaves and grows bigger number 4 find out the synonym of it. a slow space slowly number 5 caterpillar contain it itself with a leaf to make large coconut the caterpillar attracts itself to a leaf and makes large coconut number c arrange the following words in the al alphabetical order animals beautiful butterfly caterpillar coconut egg mother wings એક્ટિવિટી સેવન રીરાઈટ ધ ફોલોઇંગ સેન્ટેન્સ ઇન ધ ગીવન લાઇન બિલો ઇટ જે તમને અહીંયા આપેલો છે તેમનો જવાબ જે તમે જોઈ શકો છો ત્યાર પછી છે ફન ઝોન યુનિટ વનમાં નીચે આપેલ શબ્દો કે શબ્દ સમૂહ આવતા હોય તો તેની સામે યશ લખો અને ન આવતા હોય તેની સામે નો લખો નંબર વન ભૂત્યો વા યશ નંબર ટુ ખાટકી નો રૂપાલો દંગર યસ ચપાટી નવ નંબર પાંચ જરાનું અગમને યસ અથમને નો ટેકરી નો તાલાવ યસ થાપણ યસ તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે